કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા ઓમકાર ચેમ્બર્સમાં સરકારી તાલુકા ગ્રંથાલયનું કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના ગાંધીનગરમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ખાતા દ્વારા આજરોજ કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા ઓમકાર ચેમ્બર્સ, આઈસીઆઈસીઆઈ બેંકની પાછળ સરકારી તાલુકા ગ્રંથાલયનું કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મદદનીશ ગ્રંથાલય નિયામક વડોદરા વિભાગ વિદ્યાબેન ભમાત, ગુજરાત નિયામક ગ્રંથાલય શ્રી ડોક્ટર પંકજ ગોસ્વામી તેમજ અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલે ગ્રંથાલયની રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી ગ્રંથાલયનું લોકાર્પણ કર્યું તેમજ આવેલા અતિથિગણોનું ગ્રંથાલયના અધિકારીઓએ પુષ્પગુચ્છ આપી તેમજ શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. આ ગ્રંથાલયમાં આશરે ત્રણ હજાર જેટલી પુસ્તકો મૂકવામાં આવેલી છે, જેમાં ધાર્મિક પુસ્તક, નાના બાળકોની વાર્તાની પુસ્તક તેમજ અભ્યાસ કરતા યુવાનોને પોતાની કારકિર્દીમાં ઉપયોગ નીવડે તેમજ સિનિયર સિટીઝનને લગતી તેવી તમામ પ્રકારની પુસ્તકો મૂકવામાં આવી છે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતા અંતર્ગત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ માન્ય અક્ષયભાઈ પટેલ ધારાસભ્ય સાહેબશ્રીના હસ્તે આજે કરજણ નગરપાલિકા કે કરજણ તાલુકા ખાતે લોકો માટે, પ્રજાજનો માટે આજે અમૂલ્ય વારસો એવો પુસ્તકોનો ગ્રંથ ભંડાર છે એવું પુસ્તકાલયનું આજે એમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે તારીખ પંદર છે, પંદર દસ બે હજાર પચીસ, અને સમગ્ર ગુજરાત રાજ્યમાં યુવા સપ્તાહ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે અમારા પૂરા ગુજરાતની અંદર બે હજાર પચીસ ચોવીસ પચીસના વર્ષમાં પંદર સોળ લાઇબ્રેરીઓ નવી શરૂ કરવાની હતી. તેમાંથી આજે આ પંદરમી તારીખ છે અને પંદરમી લાઇબ્રેરીનું આજે માન્ય ધારાસભ્યશ્રીના હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું છે અને થઈ ગયું છે. તો અત્રેની પ્રજાને હું શુભેચ્છા પાઠવું છું અને વિનંતી કરું છું કે અત્રે સમાવિષ્ટ જે પુસ્તકાલયની અંદર જે ગ્રંથાલય રૂપી સાગરના જે બધા અંદર પુસ્તકો સમાયેલા છે, બાળકોને લગતા છે, ધાર્મિક પુસ્તકો છે, જેમાં સિનિયર સિટીઝન ઉપયોગ કરી શકે અને ખાસ જે યુવા વર્ગ છે એ પોતાની કારકિર્દીની તૈયારી કરવા માટે એવા અમૂલ્ય પુસ્તકો અહીંયા બધા સમાવેશ કરેલા છે.
કેટલા પુસ્તકો છે આશરે?
ત્રણ હજાર ઉપર પુસ્તકો સમાવેશ થયેલા છે. અને
અને અહીં આગળ જે સભાસદ બને છે એ બાબતે કેવી રીતે આવે?
હા, જે બાળ સભ્ય હોય ચૌદ વર્ષ સુધીના, તેમના માટે અઢાર રૂપિયા ફી છે. તેમાં દસ રૂપિયા એમને ડિપોઝિટ હોય છે ને આઠ રૂપિયા એમની આઠ રૂપિયા ડિપોઝિટ હોય છે અને દસ રૂપિયા ટિકિટ ફી હોય છે. તેમ જો ચૌદ વર્ષથી ઉપરના યુવાનો માટે બિનજામીન હોય તો એકસો દસ રૂપિયા ફી હોય, એમાં સો રૂપિયા એમની ડિપોઝિટ હોય અને દસ રૂપિયા ટિકિટ ફી હોય. અને જામીન સાથેની હોય તો પચાસ રૂપિયા ફી હોય, એમાં ચાલીસ રૂપિયા એમની ડિપોઝિટ હોય, દસ રૂપિયા ટિકિટ ફી હોય. હાલ જે બ્લોક પીરિયડ ચાલે છે બે હજાર પચીસથી ત્રીસ સુધી, તો પાંચ વર્ષના બ્લોક પીરિયડમાં એમણે ફક્ત ઓવરઓલ દસ રૂપિયા ટિકિટ ફી ભરવાની હોય છે, બાકીની એમની ડિપોઝિટ હોય છે.
શું નામ આપનું?
મારું નામ રાકેશ વસાવા.